લ્યા તારે. મારા બેટા દાડમ તો લાલ લાલ ટમાટા જેવા વળી ગયા, પણ કોઈ દેખાતું નહીં. ભૂખ લાગી છે જબર. લાઈને કાધું ખાઈ લઉં. કોણ ભાળવાનું છે અત્યારે? આવા તડકાનું કોઈ ના હોય. એ ભગવાન. આપણે હારા છે હો. આપણે તો આ પડ્યું જ લેવા દે, પેલું તો ઉપર નહીં બધું. એ ભગવાન, આહા. એ રામ.
એ ચયો હે લાયક?
એ.
હા.
એ તારી લા લોચો માર્યો.
અલા, શું હે દેવા ભાઈ?
કોણ હે તો તમાર?
ક્યાં કરે?
બાર વેઠે.
આહા, એ ભગવાન, એ રામ.
એ ડોલા.
હા.
અલા, શું કરતો તો અહીં તું?
અલ્યા, કોઈ નતો કરતો, હેડ્યો જવું રહ્યો છું.
હવે હે એક બાજુ મરી જાયેલા જેવો અને પાછો આ બાજુ શું લેવા આવ્યો તો તું?
અલ્યા, કોઈ લેવા નહીં આવ્યો ભયા, રસ્તે રસ્તે હેડ્યો જવું રહ્યો છું.
અલા, એ તું કઈક દારમ બારમ લઈ ગયો લાગે હે. આ ખેતી કરી અમે
અલ્યા, કોઈ લીધું નહીં.
અને પાક લણો હો તમે.
હા, અલ્યા, કોઈ નહીં લીધું.
જો તો લા.
હા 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 હા, એ ભગવાન, એ રોમ, આલા કેવા હશે યા?
જી સ્કૂલમાં તું ભણ્યો હતો ને, એના પ્રિન્સિપલ ને જઈને મારું નામ દેજે.
હા. હા.
ઓવે.
હા, બેહવા દે તો કેજે તને.
આ તાઈ લીધે.
અલ્યા, આ તો રડે રસ્તામાં આવ્યું તું.
એટલે તારા આ બગલમાં ઘરવાનું તું રાણી રસ્તામાં આવ્યો હતો.
અલ્યા, મુકું નાહી દે ના કે ઘરે છોકરા ખાહે.
બે હાલતી ની થાય, હાલતી ની આપણે કામ પેલા દઈશ ને એક લાફો તો બે દાંત પડ્યા હશે ભોંય.
હવે આનું શું કરવું દેવા ભાઈ?
અલ્યા, હવે એક દાડમમાં શું થઈ જવાનું છે?
હવે હું શું કરું આને?
હારું લે, હું જઉં. હે,
હવે આ બાજુ રોકાતું બોકાતું રે હવે.
ના ના, કદી ના આવું, મરે ના આવું, જીવત તો ચેત આવું.
ઓવે.
વાત કરો છો, એક દાડમ ના નહીં. હે, ઓમના ઘરે મરે તાકે તાકવાનું હોય. આ તો હું મરી તો મુઢામાં ના રૂપિયો ના મેલે એવા છે યાર, કંજુસિયા બે બે.
આ બાજુનું.
હવે નથી હારી લાગતી સાની માની ગધેડી, જતી રહેજે.
લે, મારા હોય છે દાડમ મને એક ના લેવા કીધું લે. અને ઓય આજુ શું છે? હે, લાવ જોઉં. મને તો લાગે છે પેલા જોમફળ આવે ને ઈ રહે છે. અરે ખાવા જે કે નહીં ખાવા જે? હે, પણ કોઈ લાગતું નહીં હોય. આ તો બધું નોંધારું પડ્યું છે. હોય તો હોય, નોંધારો હોય, કોઈ ઓઠે તો હોય નહીં કોઈ. એટલે હોય તો ઢુકડે કોઈ નહીં. એક હાથું બટતે કેટલી વાર.
તારા બધી મકા છે, દેખાતું નહીં. અલ્યા હા, હવે દેખા નાખો તો. મારું તો પણ બહુ વધારે છે, આજે દેખાતું જ નહીં.
એટલે કોણ હે?
એટલે
કોણ હે લે ખેતરમાં વાળા? આ જામફળે કોણ હે?
ઓદરો મારો. હા, અલ્યા આ તો ઓદરો ઝાડ ઉપર ચડી ગયો છે, જોમફળ ખાય છે. હે
એટલે ડોહો કોણ હે તું?
અલ્યા કોઈ નહીં, હવે સોયલો ઉભો રહેવા આવ્યો તો, સોયલો ઉભો રહેવા આવ્યો તો.
હે, આવડો મોટો રસ્તો તને નહીં દેખાતો? આ સોયલે ઉભો રહેવા આવ્યો કે દાડો
અલ્યા ભયા નહીં તારું ખાઈ જવા આવ્યો, સોયલો ઉભો રહેવા આવ્યો તો. સોનો મોનો હેડ્યો વાત કરે છે.
જો જામફળ ખાવા આવ્યો કે હું ડોહો?
અલ્યા ના તારું જોમફળ કો નહીં ભાલ્યું?
એ કામ કરો, તારા માટે લેતો હું એક ફ્રૂટ લેતો હું, નવું આવ્યું.
તો સારું કે. વાહ ભાઈ વાહ, મેં તો આગળ જો પણ બે બે લુખવાડ મળ્યા, પણ આ કોક દયાળો હારો છે હો, તે મારા ઉપર દયા કરી લગીર તે એક તો આલશે હો. હા વાહ વાહ, ભગવાન એનું હારું કરે હો.
આજ તો આ ધતુરો રહ્યો ને એ ડોહલાને ખવડાવું એટલે કોઈ દાડો જિંદગી ભર કોઈના કર માગે જ નહીં, સીધો સ્વર્ગની સીડી મળી જાય. ડોહાને ખબર પડે કે મારા બેટા એને હાલ્યું, જબર ફ્રૂટ હાલ્યું આને. એ ડોબા, જો તમારા માટે ફ્રૂટ લાવ્યો,
હા હા હા, અલ્યા
મસ્ત ફ્રૂટ હે.
આ તારો બા ખાય આવું વાત કરે છે? આવા ઘંટાની મસ્કરી કરતો શરમ નહીં આવતી તને લગી રે જરા? હે અરે જા જા હેડ વધી હેડ, વાત કરે છે.
એટલે આની કિંમત હોય તમને ખબર પડે? બહુ કિંમતી છે.
થોડી કે શરમ નહીં આવતી તો આ ઘંટાની મસ્કરી કરે છે ને કે એક ભેગો પહોળ ભાજી નાખ્યું હમણે.
ખાવું હે જાંબુ? આ મારા ખેતર બાજુ આવવાનું નહીં ડોહા તારે.
આવા નાવા હું તો આશીર્વાદ આલી દીધો. હે ભગવાન, હવે ઓનું ના હારું કરતો હોય ને આના આશીર્વાદ આલે પાછો લઈ લઉં છું.
ડોહો ચાહે ને આવી ગયો અત્યારે માથાકૂટ કરો, મારો તો દાડો બગાડ્યો. જલ્દી મરે તો સારું. આવા ને આવા ગામના હેડ્યા આવે છે તે.
આખો વગડો રખડીને આવ્યો પણ મોડ મુઢા મેલે એવું ના મળ્યું. હે ભગવાન, આવા તો મેં કેવા પાપ કર્યા છે કે મોણા હાથમાં આયેલો કોડિયો સિલવી લે છે. આ શું છે? મરસા પેટમાં લાય મેલે. ના ભાઈ ના. હા એટલે મારા રેગણા દેખાય તો, પણ રેગણા શું કરું? એટલે લાય લાય લઉં ઘરે ડોશીને આલીશ તો ડોશી રાજી રાજી થઈ જાય કે ના આ તો રેગણાનું શાક કરીને ખવડાવું ના કઢી બનાવીને ખવડાવશે.
આ બે દાડા એને તો ભૂંડે વખા પાડે.
હુળ. આ બે દાડા તો બહુ વખા પડે હે. આ ટોકીએ તો મારા તો ફંટિયા પડી ગયા લ્યો. એ ભગવાન. હા. આહો. લે તારી પડ્યો લાગે ભોંય. એટલે આ તારી આ તો એ ગોમનું ડોહું એટલે વધુ વાગ્યું ના હોય થારું હોય ને કે મારા ઉપાધિના પોટલા થાય, મારા દવાખાનો દારો ઉભો કરવું પડશે. આહોહોહો.
અયો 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 ઓય.
ઊભા થો, ઊભા થો, ઊભા થો, ઊભા થો. ઊભા થો, ઊભા થો. આ તાઈ હેજી વેજી ને આ ઘરે ગયા હો. તમારું ભલું થાય તમારું.
આ લાગે.
વાજ્યું જ નહીં ને? આ શું રેંગડી મેં હું ખાલ્યું તું તે આ પેઠા હો.
અચ્છા, તારો ભલો થાય તારો. આ તો કઈ જગ્યાએ હમું જ નહીં આવતું. અરે બાપા, તે તો મારી કેડી ભાજી નાખી.
તા
મુઆ મર મર.
ભૂંડ વખા પડે. હું કુ ભૂંડ હશે તા ભૂંડ જાય ને કાર્યો ભૂંડ જાય ને પેઠો આય. ડોહા ડોહા, કંઈક શરમ કર, કંઈક ચોરી કરતા શરમ કર. શરમ આવે કે નહીં? આટલી ઉંમરે ચોરી, રેંગડાની ચોરીઓ કરે હે.
હશે, હવે નહીં આવું.
આવતા નહીં નકે આ જોયો છોરી વાલને તો હાચું માં જા, કઈ શરમ નહીં રાખું, એક જ સોરિયા પાડી દી હોય. એ એક તો અડી રહ્યું ને કોકના ખેતરમાં જાય તો મરશો મરશો.
અરે ક્યાંથી આવી ગયો? બેટા, કીડે આપકો આવે એવું માર્યું છે. આ રેગણું વેણતો હતો. હા, આજ તો કે હરખાઈ ના આવે. પણ ભાઈ ભાઈ, હવે આ કોકના ખેતરમાં જાવું ને એ જોઈ વિચારીને જાવું હો. લા તારી આમાં કામ આવે. ટમાટા તો સારા છે, પણ હવે આ બધું કર્યું ને એ એવું નહીં કરવું. જે જગ્યાએ તો ને એ બધા ના જ પાડતા હોય છે, પણ આજ ફેરે એવું જ કરું. માજીને લુવાર કોઈ આલે છે અત્યારે? શું માજે મેણું નહીં, માજીને જ લેવું છે. હે ભગવાન, હે રોમ.
એટલે ડોહા પાછા રખડો હો.
અલ્યા બસ ખાલી આમ કા ઓટો મારવા આવ્યો તો.
ઓટો મારવા આવ્યા તા એવું?
ઓવે, એવું છે? સારું છે ને?
હવ ને.
એકદમ સારું ને?
હારું હારું.
શું વાયુ છે ખેતરમાં?
આ રેગડા ને ટોમેટા ને એવું બધું વાયું હે.
એવું હે?
વાહ.
હારું હારું. આમ તો બધા ઘરે છોકરા છીએ, બધા રેડી છે ને?
હવ ને.
હારું હારું. અને ભગવાન તને ઘણું આલે હો, આલ્યું એનથી વધારે આલે, બમણું આલે હો.
એ હા.
અને ખૂબ હાસવીન ધંધો કર દે. તું તો યાર એટલો દયાળુ ને એટલો માયાળુ છે ને કે ભગવાન તને ખૂબ સારું કરે.
હવે એક કામ કરતા રે, એના માથે એક ટમાટું આલી દે, શાકમાં નાખે એવું હેડ.
લ્યો.
હા હા, બરાબર. લે લે, ભગવાન તારું સારું કરશે હો.
એ હા.
હારું હારું, લે બે તાર હું જઉં.
એ હા.
હો, અને હાસવીન રહેજે હો.
એ હા.
એ મારો બેટું, આ મને એક વાત જોડવા મળી કે કયા કોઈના ખેતરમાં કે કોઈના ઘરે ચોરી કરીને ના લેવું, ઓમે ના રે આબરૂ કે ના રે ઇજ્જત, અને હોમાય થઈ જા બધાની વાજી આપણી હાવ સુર. અને એવું કરવું એ ના હાલે કે હાલે, પણ હોમેલ્યા ધણી પાસે માજીને લઈ લેવું તો કોક ભાળા, ન કે કશું ના ભાળા આ જમાનામાં. વાહ ભાઈ વાહ, કુદરત તારી લીલા અપરંપાર છે હો.